બગસરામાં આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા સીડીપીઓને આવેદનપત્ર આપ્યું. આંગણવાડીની પ્રવૃત્તિ એફઆરએસ સિસ્ટમ દૂર કરવા અને સક્ષમ મોબાઈલ આપવા, બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા જેવી કામગીરીમાંથી મુક્તિ આપવા આપ્યું આવેદનપત્ર. આ બાબતે યોગ્ય કરી અને આ કામગીરીમાંથી મુક્તિ આપવા માગ કરેલ છે. આંગણવાડીની બહેનોએ સૂત્રોચ્ચાર કરી આપ્યું આવેદનપત્ર. બાઇટ ભાવનાબેન પાડલિયા.
આજ રોજ અમે આઈસીડીએસ કચેરીમાં સીડીપીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, કારણ કે અમારે જે એફઆરએસની કામગીરી છે એમાં અમને બહુ જ મુશ્કેલી પડે છે, કારણ કે પછાત વિસ્તાર હોય, પછાત લાભાર્થી હોય, એની પાસે પૂરા ડોક્યુમેન્ટ હોતા નથી. છતાં પણ અમે આખો મહિનો કામગીરી કરીએ તો પણ અમારી કામગીરી પૂરી થતી નથી. અને જે એફઆરએસની કામગીરીમાં જે પેકેટ દેવા માટે અમારે ટીએચઆરના આવે છે, એ જો લાભાર્થીનું કેવાયસી ન થાય તો અમે ફોટો કેપ્ચર ન થાય તો અમે એને પેકેટ કઈ રીતે આપી શકીએ? પરિણામે અમારા પેકેટ પણ પડ્યા રહીએ અને લાભાર્થી સુધી લાભ પણ પહોંચતો નથી. અને આની એટલી બધી અસર પડે છે કે કુપોષિત બાળકોને પણ અમે પૂરું પોષણ આપી શકતા નથી, પૂર્વ પ્રાથમિક શિક્ષણ પણ અમે આપી શકતા નથી. અમારી બધી કામગીરી ખોરવાઈ જાય છે. આ એફઆરએસ પાછળ અમારો આખો મહિનો એમાં જ જાય છે. છતાંય પણ કામ પૂરું ન થાય તો અમને ઉપલી કક્ષાએથી દબાણ કરવામાં આવે, નોટિસ આપવામાં આવે કે એફઆરએસની કામગીરી પૂરી કરો, પરંતુ પૂરી ન થાય તો સરકારે આ એક ખોટો જ અંદર નાખી છે એફઆરએસની કામગીરી. અમે બાળકો સીધું પેકેટ પહોંચાડીએ જ છીએ અને ટીએચઆર બધાને મળે જ છે. એ બદલ એમની લાભાર્થીની પોતાની સહી પણ હોય અને જ્યારે બોલાવે ત્યારે લાભાર્થી સાબિતી પણ આપે છે કે અમને આપે છે. આ માટે અમે આજે સીડીપીઓ બેનને આવેદનપત્ર આપીએ છીએ.